Hello YouTube family, welcome back to new vlog. કેમ છો બધા? તમે મજામાં? આશા રાખો તમે બધા સ્વસ્થ અને મસ્ત છો. તો અને જઈએ છીએ આપણે kotkali માતાએ, જે આપણે pavagadh છે આપણે માતાજીનું, એની પાછળની સાઈડ મંદિર આવ્યું છે. તો ત્યાં જઈએ છીએ આપણે kotkali માતાએ, ત્યાં માતાજીના દર્શન કરવા અને તમને પણ બ્લોગમાં બતાવું કે માતાજીનું મંદિર તમે જોયું ના હોય તો બતાવજો. તો ચાલો જઈએ ત્યાં. તો ફેમિલી, આપણે આગળ પહોંચી ગયા છે અને આ જે છે ને આ pavagadh વાળો રોડ છે, pavagadh વાળો રોડ છે, pavagadhથી આવાય એ હાલોલ સાઈડથી. અને આગળ થોડે જતે ત્યાં અહીંયા ચોકડી પડે છે અને આ શિવરાજપુર રોડ જાય છે સામેની સાઈડો જાંબુઘોડાવાળો. તો આપણે છે ને આ અંદરની સાઈડ જવાનું છે, જે બતાવું તમને. અહીંયા જે બોર્ડ માર્યું છે ને, આ રામેશ્વરા લખેલું છે અંદર, આ રસ્તે જવાનું છે. તો ચલો આગળ જઈએ. આગળ ગાડી આવી ગઈ, પબ્લિક ભેગી થઈ ગઈ. આ બાજુ નહીં લાલા. ગાઈસ, થોડોક આગળ જઈએ એટલે પછી હવે રસ્તો પતી જાય અને આવો ઉબડ ખાબડ રસ્તો ચાલુ થાય માતાજીને ત્યાં જવાનો, કારણ કે જંગલ ફોરેસ્ટ વિભાગ લાગે એટલે અહીંયા રસ્તો હવે બચશે એવું લાગે છે. તો ફેમિલી, આપણે પહોંચી ગયા છે માતાજીના મંદિરે અને હું ને પ્રકાશભાઈ બે જણા આવ્યા છે. અને આ છે માતાજીનું મંદિર, આવી રીતનું આ લોકેશન છે કંઈક આ રીતનું. જો તમે અંદર જંગલમાં છે pavagadhની એકદમ પાછળ. અને આપણે દર્શન કરી લીધા મસ્ત મજાના, અને તમને પણ કરાયા વિડીયોમાં, જો દર્શન કરી લેજો માતાજીના. અને હવે જઈએ છીએ ઘરે, થોડા ફોટા પાડશું, ફોટોશૂટ કરશું ને પછી ઘરે જશું. તો ક્યારે બી આવો તો વ્લોગ જોઈને આવજો અને જગ્યા સારી છે, આવજો એકવાર વિઝિટ કરજો. ગાઈસ, મસ્ત મસ્ત ફોટા પાડ્યા છે બે ભાઈએ અને હવે જઈએ. અને બહુ મોડું થઈ ગયું કારણ કે બહુ ફોટા પાડ્યા. આપણો ભાઈ લાગે જો ખાલી ગાડી પર સપ્લેન્ડર, કારણ કે આપણે સપ્લેન્ડરના શોખ હોય, ફોન તો લીધો મોંઘો, પણ શું કહેવાનું. ચલો આગળ જઈએ. મજા આવશે.